તો આ સમયો છે ને એ ચમત્કારી સમયો છે, કારણ કે આજે બધું ઊભું થયું ને એ શક્ય હતું જ નહીં, પણ ભગવાન અને ગુરુવર્ય અને સાહિત્ય આચાર્ય સત્સંગ ભૂષણ દાસજી સ્વામી એમનો શુભ સંકલ્પ અને એમની પ્રેરણાથી આજે આપણે જોઈએ છીએ ને આજે બધું ઊભું થયું. એ પહેલાં તો બે દિવસ વરસાદ પડ્યો ને ત્યારે અહીંયા તો બધું અશક્ય હતું, પણ ભગવાનની એવી કૃપા થઈ તો આપણે આજે જે બેઠા છીએ, જે માણીએ છીએ, જે સુખ, એ આ સમયો જે થયો એવી છે કે આ વઘાસી ગુરુકુળની જમીન આપણે જાણીએ તો હું એનો એક સાક્ષી છું કે જ્યારે સદગુરુ ધ્યાની સ્વામીજી હતા ત્યારે જે આપણે અત્યારે જે આપણો ઉતારા છે સંતોના જે આસન, એમાં પહેલાં આપણને સ્વામીજીને અત્યારે જે રસોડું બને છે હરિકૃષ્ણ મહારાજનું, એ આપણને ઉતારા તરીકે આસન તરીકે મળ્યું હતું. અને એનું કામ જ્યારે ચાલતું હતું ને ત્યારે અત્યારે જે આપણને આસન મળ્યું છે ત્યાં સ્વામીજી બેસતા અને કામ બધું સામે કરાવતા. એ વખતે સ્વામીજીએ મને સેવામાં ત્યાં રાખેલો કે ભાઈ અહીં કોઈને આજુબાજુમાં જો કે કોઈની બારીમાં કચરો કે એવું હોય ને તો મને કે તારે લૂછી નાખવું હોય કે કોઈ સંતોને અહીંયા આપણે તકલીફ ન પડે એવું કરવાનું. એટલે હું એ કાયમ સેવા કરતો. પછી સ્વામીજીએ મને બોલાયો. સ્વામીજી મને કહે કે આપણે આણંદમાં આણંદમાં ગુરુકુળ કરવું છે એ કે. મેં કીધું ભલે સ્વામીજી કરીએ. પછી સ્વામીજીની સાથે એક સંત હતા, મને કે તમને જગ્યા જમીન શોધવાની કે સેવા સોંપે છે એ કે, તો કે મને કે તમે જમીન શોધો એ કે. સરસ જમીન હતી. પછી હું એના કાગળને બધું લઈ અને સ્વામીજી પાસે હજી બેઠો જ, બેસીને મેં સ્વામીજીને એમ કહ્યું કે સ્વામીજી મેં એક અહીંયા સોજિત્રા રોડ ઉપર જગ્યા જોઈ છે. સ્વામીજી કે એ એ દક્ષિણની જઈ દક્ષિણની જઈ કે એ ચાલે નહીં આપણને. હજી તો એને કાગળિયા નહોતા જોયા ત્યાં મને કે દક્ષિણની જગ્યા છે, એટલે મારી પાસે સ્કૂટ જગ્યા જોઈ છે સ્વામીજી. સ્વામીજી કે એ જગ્યા બરાબર નથી, જગ્યા બરાબર નથી કે. હવે તમારે જગ્યા ક્યાં જોઈએ છે, કેટલી જોઈએ છે અને કઈ દિશાની જોઈએ છે એ મને કયો સ્વામીજી. એટલે સ્વામીજી મને કે આપણે નવથી દસ વીઘા હોય ને તો ચાલે, નવથી દસ વીઘા ચાલે, અને ઉત્તર દિશાની હોય ને તો વધારે સારું, નહીંતર પછી પૂર્વ પશ્ચિમ ચાલે. અને મને કે બોમ્બે બોમ્બે હાઈવે ઉપર જોઈએ આપણે, કે બોમ્બે હાઈવે ઉપર જોઈએ. પછી પછી અમે જગ્યા જોતા જોતા અમારા આણંદના હરિભક્તો બિપિનભાઈ છે, અમારા ભાઈ મોટાભાઈ રાજુભાઈ, તેમજ બીજા રવિભાઈ, અને અમે ચાર પાંચ જણાએ બધા જગ્યા જોઈ અને અમને જગ્યામાં આવતા જ બહુ શાંતિ થઈ, બહુ આનંદ થયો. એટલે મેં જગ્યા ઉપરથી જ સ્વામીજીને ફોન કર્યો. મેં કીધું સ્વામીજી તમે કહેતા હતા ને કે નવથી દસ વીઘા જગ્યા જોઈએ આપણે, મેં કીધું આ જગ્યા સાડા નવ વીઘાની છે અને ઉત્તર દિશાની છે અને બોમ્બે હાઈવે ઉપર છે. ત્યારે સ્વામીજીએ મને એવું કહ્યું કે મારે મારે જોઈએ છે એ જ જગ્યા છે એ કે. પણ સ્વામીજી કે હું સાજો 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 થાઉં ને ત્યારે આવીશ. તો હરિભક્તો મારે એવું કેવું છે કે આજે છે ને સદગુરુ ધ્યાની સ્વામી સાજા થઈને આવ્યા છે આપણી વચ્ચે.
તો હરિભક્તો, આ ધ્યાની સ્વામીજીનો જ સંકલ્પ હતો અને ઘનશ્યામ માનવ સેવા ટ્રસ્ટ છે ને એના આદ્ય સ્થાપક પણ સદગુરુ ધ્યાની સ્વામીજી છે અને એના સાચા વારસદાર આપણને મળ્યા છે. તો હવે છે ને, જેમ દીકરો જન્મે ને તો સગીમાં હોય ને એના સ્તનમાંથી દૂધ નીકળે, બીજે ફાફા મારવા જાઓ ને તો આપણું ને આપણું થૂક આવે. તો આપણે સગી માં મળી છે, તો હવે આપણે આવા સદગુરુ ધ્યાની સ્વામીજીના સીધા વારસદાર એવા સત્સંગ ભૂષણ સ્વામીને સેવી લેવા છે, હરિકૃષ્ણ મહારાજને સેવી લેવા છે અને આપણું કલ્યાણ કરી લેવું છે. એટલું કહી મારી વાણીને વિરામ.